તથ્ય પટેલને છાતીમાં દુખાવો અને અનિયમિત ધબકારાની સારવાર અંગે હંગામી જામીનની અરજી કરી હતી, પરંતુ હાઈકોર્ટે તેની અરજીને ફગાવી દીધી છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. ISKCON bridge અકસ્માત કેસના આરોપી તથ્ય પટેલની હંગામી જામીન અરજીને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે તથ્ય પટેલે વકીલ મારફતે ગુજરાત હાઈકોર્ટમાં તબિયત ખરાબ હોવાને કારણે હંગામી જામીન અરજી કરી હતી. જોકે ગુજરાત હાઈકોર્ટે આ હંગામી જામીન અરજી ફગાવી દીધી છે. નોંધનીય છે કે અમદાવાદ ઇસ્કોન બ્રિજ પર તથ્ય પટેલે બેફામ કાર હંકારી 9 લોકોના મોત નીપજ્યા હતા. અમદાવાદમાં હિટ એન્ડ રનના આરોપી તથ્ય પટેલની હંગામી જામીન અરજી ફગાવાઈ છે. ઇસ્કોન બ્રિજ અકસ્માત કેસના આરોપી તથ્ય પટેલે છાતીનો દુખાવો, અનિયમિત હૃદયના ધબકારાની સારવાર માટે વકીલ દ્વારા હાઈકોર્ટમાં હંગામી જામીન અરજી કરી હતી. તથ્ય પટેલને ખાનગી હોસ્પિટલમાં તથ્યની સારવાર કરાવી હતી. જો કે સરકારી વકીલે કોર્ટમાં કહ્યું કે તથ્યનો ECG report normal છે. આ સાથે હાઈકોર્ટે કહ્યું કે આજના સમયમાં હૃદયના અનિયમિત ધબકારા પણ નોર્મલ છે, જેને લઈને હાઈકોર્ટે તથ્ય પટેલની હંગામી જામીન અરજી ફગાવી દીધી છે. આવી જાવ નવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.